ની જે ડમ્પિંગ સાઇટ છે તેમની ફરિયાદ શું છે? કઈ કંપનીને કામ આપ્યું હતું? તમે નોટિસ આપી છે અને પૈસા કેટલા વસૂલ કરવાના, શા માટે? આખી વિગતે વાત કરો ને.
savarkundla નગરપાલિકા હસ્તક ડમ્પિંગ સાઇટ વીસ એકર એરિયામાં આપણી જમીન આવેલ છે, જેને પ્રોટેક્ટિવ કરીને કમ્પાઉન્ડ વોલ તેરસો ને ત્યાસી મીટરની કમ્પાઉન્ડ વોલ બનાવવા માટે આપણે ગર્વિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમરેલીને પાંચ ત્રણ બાવીસના રોજ વર્ક ઓર્ડર આપવામાં આવે, જે કામ માટે કામ પૂરું કરી નેવાસી લાખ ચુમ્માલીસ હજાર સાતસો છવ્વીસ ગર્વિસ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અત્રેથી ચૂકવી આપવામાં આવે. જે અન્વયે નબળા કામ અંગેની સરકારશ્રીમાં ફરિયાદ થતાં આ અંગે સત્તર નવ બાવીસના રોજ કમિશનર કચેરીના એન્જિનિયરો દ્વારા તપાસ કરવામાં આવે, જે તપાસના રિપોર્ટ આધારે સોળ સાત ચોવીસના રોજ કમિશનર દ્વારા નેવાસી લાખ ચુમ્માલીસ હજાર સાતસો છવ્વીસની એજન્સી પાસેથી વસૂલ કરવા જણાવે. જે અન્વયે અત્રેથી ગઈકાલ તારીખ બાવીસના રોજ આપણે નેવાસી લાખ ચુમ્માલીસ હજાર સાતસો છવ્વીસની રકમ એજન્સી પાસેથી વસૂલ લેવાની નોટિસ આપવામાં આવે. દિવસ દસમાં ભરવાની નોટિસ આપવામાં આવેલ છે, અન્યથા નિયમ મુજબ કાર્યવાહી કરી અને વસૂલ કરવા પાત્ર થાય છે.
કયું કામ નબળું જણાયું?
ત્યાં કમ્પાઉન્ડ વોલના કામમાં જે હતું એમાં નબળાની ફરિયાદ થઈ છે. એમાં ખાસ તો કરીને કોલ કોલમની અંદર ફૂટિંગ કરવામાં આવેલ નથી, તો એમાં કેટલી જગ્યાએ લોખંડ ઓછું નાખવામાં આવેલ છે અથવા નથી નાખવામાં આવેલ, એ અંગેની તપાસ કરવામાં આવેલ.